તો ભાવનગરમાં ખાણ ખનીજ વિભાગની મોટી કાર્યવાહી કરવામાં આવી. તો જેસરના ઉગલણવાણ ગામે ત્રાટક્યું છે ખાણ ખનીજ વિભાગ. ત્યારે માલિકીની જમીનમાં કરાતું હતું માટી અને મોરમનું ખોદકામ. ત્યારે ગેરકાયદે માટી ખનનની ચોક્કસ બાતમીને આધારે પહોંચી હતી ટીમ અને ગેરકાયદેસર ખનન માટે વપરાતા સાધનો સહિત નેવું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. તો એક હિટાચી મશીન અને એક માટી ભરેલો ટ્રક તેમજ ત્રણ ખાલી ટ્રકો જપ્ત કરવામાં આવી. ત્યારે તમામ મુદ્દામાલ મહુવાના મોટા ખુટવડા પોલીસ સ્ટેશનને સોંપાયો. તો મહત્વના સમાચાર કહી શકાય, ગેરકાયદે માટી ખનનમાં ભાવનગરમાં ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી છે. ત્યારે જેસરના ઉગલણવાણ ગામે ત્રાટક્યું છે ખાણ અને ખનીજ વિભાગ. તેમાં માલિકીની જમીનમાં કરાતું હતું માટી અને મોરમનું ખોદકામ. ત્યારે ગેરકાયદે માટી ખનનની ચોક્કસ બાતમીના આધારે ટીમ પહોંચી હતી અને ગેરકાયદે ખનન માટે વપરાતા સાધનો સહિત નેવું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. તો એક હિટાચી મશીન, એક માટી ભરેલો ટ્રક તેમજ ત્રણ ખાલી ટ્રકો જપ્ત કરવામાં આવી. ત્યારે તમામ મુદ્દામાલ મહુવાના મોટા ખુટવડા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. મહત્વના સમાચાર કહી શકાય, ભાવનગરમાં ગેરકાયદેસર માટી ખોદકામને લઈને ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી છે, જેમાં જેસરના ઉગલણવાણ ગામે ત્રાટક્યું છે ખાણ ખનીજ વિભાગ. ત્યારે માલિકીની જમીનમાં માટી અને મોરમનું ખોદકામ કરતા હતા ત્યારે ચોક્કસ બાતમીને આધારે ટીમ પહોંચી ગઈ હતી અને ગેરકાયદેસર ખનન માટે વપરાતા સાધનો સહિત નેવું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં એક હિટાચી મશીન, એક માટી ભરેલો ટ્રક તેમજ ત્રણ ખાલી ટ્રકોને જપ્ત કરાઈ છે. ત્યારે તમામ મુદ્દામાલ મહુવાના મોટા ખુટવડા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો.